जय मोगल जय मणिधर जाय वरवाले जय कबरावाले बाप मोगल ने 18 વરસનો આશીર્વાદ અજે મोगલ દામતી બાપુ એક વિડિયો વાયરલ કરે છે એટલા માટે કે એક કૃષ્ણની સદી છે ઓય મહારાષ્ટ્ર ઘરને ખાલીપો હોય પણ અતારે સરકાર સાળી છે કારણ કે થોડુંક હવે જાગૃત થવાની આપડે જરૂર છે સરકાર પછી હવે આપણા ઘરે આવીને એક માણાને સાપા દ્વારા ચેનલો દ્વારા જે પાડે છે એનું પછી થોડુંક આપણે અમલ કરવું પડે ને ધ્યાન દેવું પડે એમ જે નાના બાળકો છે દીકરા અને દીકરીઓ એને આપણે મજૂરી ન કરાવો એનું કારણ ભવિષ્યનું બગડે છે ધૂંધળું બને છે તો આવા માવતરને અધારે ભરે કહું છું એવા સંતાનોનો તમે કામ ન કરવા દો એને ભણાવો કારણ કે આપણા દીકરા દીકરીઓ ભણી ગણી ને આગળ આવશે તો આ દેશ ને ક્યાંક બનાવશે અને ઉપયોગી છે કારણ કે આમાં એવું બને છે કે પણ નાના નાના છોકરાને તમે ધંધે મૂકી દો છો અથવા દુકાનો માં રાખો છો પછી કોઈ પણ માણસ નીકળે એટલે છોકરા ના હાથમાં ફૂગો ભાડે પાવા ભાડે મોટર ભાડે કે રમકડું ભાડે એટલે પછી છોકરું અમુક બોલતું હોય કે ભાઈ લઈ લ્યો ને અમારું રમકડું અમારે ખાવાનું છે ખાવા નથી આવું બોલતો આમ આવતા નો વાંક છે એટલે માણસ ને દયા આવે એટલે પછી પચાસ રૂપિયા નું પાંચ રૂપિયા રમકડું લે અને એને દે પછી એ રૂપિયો એટલે સારી જગ્યાએ એ જતો અમુક જગ્યા ખોટી જગ્યાએ જાય છે કોઈ દારૂ પી જાય છે તો આવા માં બાપ એક આદેશ છે છોકરાઓને તમે જિંદગી નો બગાડો કારણ કે સરકાર બહુ અત્યારે સપોર્ટ કરી રહી છે પછી આપણે આક્ષેપો નાખી છે એમ બદલાવ તમે ભણાવો કારણ તો સરકાર મદદ આપે છે તો છોકરાઓને સરકારી સ્કૂલમાં ભણાવો અથવા છોકરાને ફી પૈસા પણ સરકાર આપે છે ભણતર માટે પણ સરકાર એને મદદ કરી રહી છે તો છોકરાઓને તમે જિંદગી બગાડો છોકરાઓને તમે ધંધા માથે ન મૂકલો ઘણા આવા આવું માવતર હોય છે એમાં હું આવી ગયો દીકરા દીકરી નાના હોય બેઠા હોય રમકડા હોય આત્મા અને વેસતા હોય એટલે કોઈ ભાઈ સ્વભાવ રીતે માણા આત્મો છે પરમાત્મા છે એટલે જીવ બળે એમ થાય કે લ્યો આનું રમકડું લઈ તો આને બિચારા છોકરાઓને ઘરમાં ખાવાનું થાય વાત સાચી છે પણ

છોકરાઓને ભણાવો જેથી ભણી ગણીને આગળ આવશે તો આ દેશને ક્યાંક બનાવશે છોકરાને માગવા ન સીઘડાવ કારણ કે આ દેશ માગણી નથી આ દેશ આમ કરવા વાળો છે એમ અધારે વરણના આદેશ છે ક્યાંય માંગવા આવે છોકરું તો એને પૈસાનો આપો એની માથે પ્રતિબંધ છે એની માથે કાયદેસર કાદીઓ કાનૂનની કાયદીઓ કાર્યવાહી થાય છે કાનૂને પણ બોર્ડ લગાવવામાં આવ્યા છે કે માંગવા ઉપર પ્રતિબંધ છે પૈસા નો આપો હા એને વસ્ત્ર લઈ દે અને ફીના પૈસા આપો છોકરું ભણતું હોય તો એ જ છોકરાને તમે મદદરૂપ થાવ એને વસ્ત્ર લઈ દયો ફીના પૈસા ભરી દો અને ચોપડા લઈ દ્યો પણ પૈસા નો આપો કારણ નામ લે છે ભણવાનું પછી રૂપિયા ઓળી જગ્યાએ જાય છે તો સરકારે બહુ સારા પગલા લીધા છે આમાં હું કઉ સહમતી છઉ રાજી છું કારણ આ દેશ આમ કરવા વાળો નથી હવે આપણા દીકરા દીકરીના હાથમાં બોલ પેન આપો બોલ પેન આપશો તોય દીકરી દીકરી ભણી ગણીને આગળ આવશે આ દેશને મના આવશે

કે તમારા હાલ જોઈને મારા તમને વસ્ત્ર આપી દે ઘરની માલકો રાશન આપી દઈએ અને સરકાર આપે જ છે તો આવું કરો છોકરા આગળ કારણ કે કે એમાં પછી પછી હોય હોય દીકરી કોઈ વરણ એ આગળ વધતા નથી તો એ માવતર નો આદેશ છે છોકરા આગળ કામ નો કરાવો તમારો ધંધો છોકરા નો હારો કારણ કે છોકરો પછી છે નહીં એને ભણાવો અને છોકરાને અત્યારે એક જ છે ભણતર ની જરૂર છે ભણતર ભણતર ને શણતર આ ત્રણ છે આના જીવનમાં હોવા જોઈએ તો ભણતર પૂરું રાખો તો ગણતરે છે તો અધિકારી થાય છે અને સણતર એમ આ મજબૂતી કરો આ પાયા મજબૂત કરો તો ઘણા છોકરા આપણે જાય છે દાદીઓ લઈને આપણે ઉભા હોય કોઈ ફાટક હોય કોઈ બાપ હોય ટોલ ગેટ હોય તો નાના નાના છોકરા ઊભા હોય કે અમારે ખાવાનું નથી ખાવા આપો તો આ વસ્તુ માંથી પ્રતિબંધ સરકારે મૂકે છે એમાં યોગ્ય છે એમાં પણ હું સહમતી છું કારણ આ દેશ માગવા વાળો નથી આ દેશ આમ કરવા વાળો છે તો અઢાર વર્ષ ને છું તમારા બાળકોને તમે કોઈ દિવસ આવી રીતે ન કરાવો તમે જાતે મહેનત કરો દુકાન હોય ગલો હોય કે સાપરું હોય કે મોટી દુકાન હોય સંતાનોને લેસન કરવા દો એને ચોપડા લઈ દો અને ભણાવો પણ આવું ન કરાવો કારણ ઘણા આપણે ગાડી લઈને જતા નાના નાના છોકરા હોય તેડી ભાઈ ભરતી હોય છે પૈસા નો આપો એને ખવડાવો વસ્તાર આપો પૈસા નો આપો એને ભણવા માટે ના આપો એના ઘર ની માલિકો આપો પણ જાતે આપો તો બને ત્યાં સુધી અન્ન અન્ન દાન કરો વસ્ત્રનું દાન કરો આ બધું ફૂલ કામ છે બીજી વાત રહી વરસાદની ની કચ્છ વરસાદ છે નહિ જે છે અહિયાં બાકી અમુક જિલ્લા બધા કોરા ઢાકોર પડ્યા છે બરાબર હવામાન વાળા બલાડા મારે છે મારતા રહીએ પણ અત્યારે એની જોવાની છે વરસાદ અત્યારે સમય છે કારણ કે સક્રિય થાય તો જ વરસાદ આવે આંધળા પાણી ઉતરીને પાણી ભરાઈ ગયું છે એનું તૂટી શું કામ ભાઈ બોલો છો એટલે આ વરસાદ આવતો નથી આ વરસાદ એના સમયે આવે અને તોફાન હોય તો વરસાદ આવે તોફાન હોય વરસાદ આવે ક્યાંથી એટલે આ ખોટે ખોટી ભલે હું કોઈ વિરોધ નથી કરતો પણ આવી રીતે રવા દો એલર્ટ કરી નાખ્યું એવું કરે કારણ કે પાણીનો ભરાવ થાય સરકાર બહુ સારી છે અને સરકાર જાગૃત છે પાણી ભરાય તો ગામના આગેવાનો હોય છે ગામના સરપંચો હોય છે ઉપસરપંચ છે ગામના પંચના બધાએ આગેવાનો હોય છે ધોરણો હોય છે એ એકા બીજાને સમસ્યાનો હલ કરતા જ કોઈ પણ ગામડામાં કોઈ વધારે વરસાદ થાય તો ગામના આગેવાનો અઢાર વર્ષના થયા છે ને આવી સમસ્યાનું કરતા જ હોય છે એમાં આપણે કોઈ બોલવાની જરૂર નથી કારણ આપણે બોલવામાં થોડુંક ધ્યાન રાખાય બોલાય જ નહીં આ ચાર મહિના જોવાની છે તો વરસાદ આવવાનો છે વરસાદ આવે તો ફાને હોય કે નુકસાન હોય તો નુકસાન ની વાત પાછો લાભ હોય હવે આ સક્રિય થયો છે આમ થયું છે હુપડાની ધારે ભાઈ હુપડાની ધારે જોયા નથી બાળક ખાંગા થતા બલડા બાણ મારતા તમે તમે દીની જેને કહેવાય હેલી થાતી ઢોરાની હરિયું હા ખરિયું હડી જાતી આપડા પગમાં છે ને સાંડા પડી જાતા એટલે આ વસ્તુ છે ને આ બંધ થઈ ગઈ છે બધી એટલે આ રવાદીઓ કારણ એ છે કે હવે ઝાડ રીયું નથી એટલે આ વરસાદ આવી આવે છે ભલે હવામાન વાળા બિચારા હવામાન દેતા ને બલાડા મારતા મારવા દયો હું કોઈનો વિરોધ નથી કરતો પણ વસ્તુ એક જ છે શંકરાચાર્ય વરસાદ થાય તો જ ક્યાંક થાય આ વરસાદ ને આવ્યો ને અને અત્યારે media વાળા ભલે media વાળા નો ધંધો છે ચગાવતા હોય હવે ખાડામાં મકાન બનાવ્યા હોય હવે પાણી ભરાય તો એવું કહે પાણી ક્યારે ક્યારે આમાં ગોટા ગો આપડે ખાડા મકાન બનાવ્યું છે પાણી ભરાવાનું છે સમજીએ છે પણ જરીક જાગૃત થાવ હવે તમે વિચાર કરો આપણે ઓકળા બાંધી દીધા નદીઓને ને દીધી એમાં મકાન બાંધ્યા હું અઢાર વર્ષ ને કઉ છું તો પાણી છે ઉપર વસાવે તો ડેમ છે ઓવરફ્લો થાય એટલે એના પાટિયા ખોલવા પડે ખોલે એટલે એની પાણી પાણીનો નો માર્ગ કરી જ લે કે કે મકાન તણાઈ ગયા સાપરા તણાઈ ગયા ઓલા તણાઈ ગયા એમાં આપણો વાક આપણે જાગૃતતા રાખો કોઈ પણ નદી છે આવું છે આ શેટા બાંધો અને તમે ખાડામાં મકાન બાંધો તો પાણી એમાં આવવાનું છે ગામનું ભરાય એમાં પછી તમે આપશો તો ખોટા નાખો છો એટલે પાણી પાણીનો નો માર્ગ કરે નદીઓ ભૂરાઈ ગયું છે ઓકળા બંધાઈ ગયા છે કઈ રહેવા નથી દીધું અટલા હજી છે પંદર કે સોળ કે બાર વરસાદ પડે ને તો બધું ધોઈ નાખે નદી નદીઓ બની જાય છે તો એટલું સારું છે તો વરસાદ આવશે આ દેશ નું ભલું થાય છે મેળાવે શું થાય છે હવે વસ્તુ આ ખોટા ઓહાપા બહુ થાય છે અત્યારે એને જોવાની છે બિચારો આવે ને છે વરસાદ નહીં આવે શું થાય છે સમજી ગયો ને અત્યારે જોવાની છે આપણે માગી પણ મા મહિનામાં ન માગી કારણ કે મા મહિનામાં માવઠા હોય એટલે અત્યારે એને જોવાની છે એટલે એવી પ્રાર્થના કરો મેઘરાજા ને હે મેઘરાજા તમે આવો ભલે નુકસાન થાય પણ એની વાંહે અમને ફાયદો છે તો આવી ધૂનુ બેહારો ભાગશાળી ધૂનુ કરે છે વરસાદ આવે છે પણ આ વસ્તુ છે વાવાઝોડું આ ભય શબ્દ છે આ વાવે એટલે આ વસ્તુ છે કારણ કે તોફાન હોય તો વરસાદ આવે તો અત્યારે કચ્છમાં અમુક જગ્યાએ તો ક્યાંય પાણી નથી વરસાદનો સાટો પડ્યો અત્યારે સરકાર સારી છે એટલે કેનાલમાં પાણી છોડે છે અને ખેડૂત બિચારા પીવડાવે છે પણ આવો વધારે વરણ ને કવ છું આ રવાદીઓ આ વરસાદ રેહાઈ ગયો છે અને રીઝવો હે મેઘરાજા આવો અને અમારી આ ધરતી ને તમે પલાળો જેથી નાની માલકો થી ખીલે આ ધરતી લીલું ઓઢડું ઓઢે અને ખેડૂતો અને અઢાર વર્ષ નું કલ્યાણ થાય કીડી થી માંડી મનુષ્ય થી નું એમ આ વરસાદ ની માંગણી કરો તોફાન આવી ઝાડવા પડી ગયા ઘર માં પાણી કરી ગયા એ વરસાદ આવે તો બધું થાય કાકે રંધાતું હોય ને દગાતું હોય એટલે આ અમુક અમુક વસ્તુ બહુ સુધરેલા બોલે ભલે બોલતા હોય પણ વરસાદ આવશે ને તો આપણે ખાઈશું શું બધાય ધંધા ભાંગી જાય છે એમ નુકસાન નુકસાન છે સરકાર તો બેઠી જ છે અને દે છે પણ વસ્તુ એક ધ્યાન રાખો આ વરસાદ રેહાઈ ગયો છે સમજી ગયા તમે તો આ વાવાઝોડું આપશે ને વાવાઝોડું હોય તો સક્રિય થાય વાદળ બધા જ વરસાદ આવે તો એની જરૂર છે એટલે વરસાદ ને હવે આપણે રીઝવો વરસાદ ને કે બાપ તું આવ અમારા ન નો કઈ નહીં પણ વિશ્વની જગત જનની માં એના સામ જુઓ પછી પક્ષી જોવો જનાવર સામુ જોવો લીલ ગાયું છે હાવત છે મારી વાત સાંભળો હું તમે લોજમાં થાળી ખાઈ છે હજાર ની પાંચસો ની પંદરસો ની પાંચ હજાર ની સો રૂપિયા ની બરાબર તો દાંડીગઢ માં હાવત જે મારણ કરે છે ને એક લાખ ની થાળી થાય એને ઈશ્વર દેરી છે એમ આ દરેક સમજો હાવત ને કીધું જે અમારે એક લાખ ની થાળી કરી કાઢે હાવત ની થાળી છે પચાસ હજાર ની હોય લાખ ની હોય દોઢ લાખ ની હોય હા વધી સમજી ગયા એમ ઈશ્વર બંધારેલો છે એમ જય જવાન ને જય કિસાન એનો મતલબ જય જવાન એટલે મહાભૌમ માટે જે યોદ્ધા હાથ બેઠા છે સીમાડા કે દુશ્મન ને જેને કહેવાય છે જડબા તોડી નાખે છે જય જવાન જય કિસાન એટલે આપણો ખેડવા દેશનો એમ આપણો દેશ ખેતી પ્રધાન છે બને એટલી વરસાદ ને આપણે પ્રાર્થના કરી બને એટલી કોઈ પણ વરન દીકરી છે એને વસ્ત્ર આપો અન્ન આપો ફીના પૈસા આપો તો ડિલિવરી person અહીંયા ઉભા રહ્યો પેલા નું પુણ્ય લ્યો ગાયું ને આપો તળાવ ઊંડા કરો દાડ વાવો તો આ દેશમાં માં કોઈ દુકાળ નહીં પડે અને હવે આમ ભલે બોલતા અને તો બોલવા દો આપડે કોઈ એના વિરોધ જ નથી પણ આ જે જે બોલ્યા છે ને એટલો વરસાદ રિહાઈ ગયો છે સમજી ગયા ને તમે એને એટલું કાંઈ બાપ અમારા સામે ન જો પણ હે મારા નાથ અખિલ બ્રહ્માંડ માલિક હે ઉપરવાળા હજાર હાથવાળા તું ગાયું સામે જોઈ નિર્દોષ પ્રાણી સામે જોઈ એને જોઈને જ આવે છે મારે તમને જોઈન આવતો જ નથી સમજી ગયા ને કારણ કે મેં તમને નદીઓ બાંધી દીધી ઓકળા બાંધી દીધા જેને કહે ગૌચર દબાવી દીધા છે ગામે કે મોઢા નાખે ઉરાવા નથી દીધો એટલે પછી આ વરસાદ આવે કે ક્યાં ગા રઈ નથી ઘરે ઘરે પૂતળા રાખ્યા મેં તમને રાખવાનો વાંધો નઈ રાખતા રહ્યો પણ એટઈ પાખરે હોય ને તો તમારે કોઈ ધાન જવાની જરૂર નથી 140 કરોડ ની વસ્તી છે આપણી

ગાનું ઘી કાયમ પણ રહેશો ક્યાં ગાનું ઘી છે ભાઈ મળતું જ નથી સમજી લેજો ગાનું ઘી સમજી લેજો હવે નું મળે પણ ગાનું નથી કઈ અમુક વસ્તી બાપુ નો આદેશ છે બને ત્યાં સુધી નાના છોકરાઓને મહેનત મજૂરી નો કરવા દેશો સરકારો એ પ્રતિબંધ મૂક્યો સંભવ નિર્ણય હાથે છે હું એનામાં જાગૃત છું અને એનું સાથ સહકાર આપું છું મોગલ થી બાપુ જય મોગલ જય મની ધાર જય વરવાડી